નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જો તમે પણ સેમસંગ, રિયલમી, વનપ્લસ અને વિવો જેવી બ્રાન્ડના સ્માર્ટફોનનો ઉપયોગ કરી રહ્યા છો તો હવે સાવચેત રહેજો. વાત જાણે એમ છે કે ભારતીય કોમ્પ્યુટર ઇમરજન્સી રિસ્પોન્સ ટીમે, એટલે કે ભારત સરકારની કરેક્ટ ઇને લાખો એન્ડ્રોઈડ વપરાશકર્તાઓ માટે ઉચ્ચ જોખમની ચેતવણી જાહેર કરી છે. ટીમનું કહેવું છે કે ફોનના ફ્રેમવર્ક, સિસ્ટમ, પ્રોસેસર સહિત ઘણા ઘટકોમાં ખામીઓ જોવા મળી છે, જેનો ઉપયોગ કરીને હેકર્સ તમારો વ્યક્તિગત ડેટા ચોરી શકે છે અને તમારા ઉપકરણને હેક કરી શકે છે અને ફોનમાં મનસ્વી કોડ એડિટ પણ કરી શકે છે. કરેક્ટ ઇનના રિપોર્ટ અનુસાર આ ખામીઓ એન્ડ્રોઈડ વર્ઝન 12, 12L, 13 અને લેટેસ્ટ 14માં જોવા મળી રહી છે. ભારતમાં આ એન્ડ્રોઈડ વર્ઝન ચલાવતા સ્માર્ટફોનની સંખ્યા 1 કરોડથી વધુ છે, જેનો અર્થ એ છે કે તમારે ઉચ્ચ ગંભીરતા રેન્ક સાથે આ ચેતવણીને ભૂલથી પણ અવગણવી જોઈએ નહીં. કરેક્ટ ઇને એ પણ કહ્યું છે કે ફ્રેમવર્ક સિસ્ટમ, એઆરએમ ઘટકો, મીડિયાટેક ઘટકો, ક્યુઅલકોમ ઘટકો, ક્યુઅલકોમ ક્લોઝ સોર્સ ઘટકોમાં ઘણી ખામીઓ જોવા મળી રહી છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.